ગતિશીલ ગુજરાતના દાવા વચ્ચે Meghraj તાલુકાના વૈડી ગામની વાસ્તવિકતા અલગ છે. વિદ્યાર્થીઓ અને ગ્રામજનો રોજિંદા કામ માટે જીવના જોખમે નદી પાર કરવા મજબૂર બને છે. ચોમાસામાં પાણી વધે તો જીવ ગુમાવવાનો ભય રહે છે. તંત્ર ક્યારે જાગશે અને આ ગામના લોકોની આ વર્ષો જૂની સમસ્યાને ક્યારે દૂર કરશે તે એક મોટો સવાલ અહીં કાયમ માટે સવાલ બનીને જ રહી ગયો છે.
એક તરફ ગુજરાતના ખૂણે ખૂણે વિકાસ પહોંચ્યાનો દાવો થાય છે અને ગતિશીલ ગુજરાતની વાતોના ગાણા ગવાય છે, પરંતુ આ ચમકતી તસવીર પાછળની વાસ્તવિકતા ઘણી અલગ છે. આઝાદીના આટલા વર્ષો પછી પણ અનેક ગામડા પાયાના વિકાસથી વંચિત છે. અરવલ્લી જિલ્લાના Meghraj તાલુકાના અંતરિયાળ અને રાજસ્થાનની સરહદે આવેલા વૈડી ગામના લોકોની હાલત ચોમાસામાં અત્યંત દયનીય બની જાય છે. જીવના જોખમે નદી પાર કરતા લોકો, પાણીના પ્રચંડ પ્રવાહમાંથી પસાર થતા વિદ્યાર્થીઓ, પાણી વધે તો ડૂબી જવાનો ભય.
વૈડી પાકા રસ્તાથી વૈડી ગામમાં જતો રસ્તો બિલકુલ જવાલાયક નહીં. એના માટે અગાઉ સરપંચે દરખાસ્ત કરેલ છે, પણ એમાં કશું કંઈ રિઝલ્ટ મળેલ નહીં. તો આ વખતે પણ અમે રજૂઆત કરીએ અને રસ્તો થવા લાયક છે અને પુલ ને રસ્તો બે ઉપયોગી રસ્તો છે, એટલે થાય તો સારું એવું અમારું માનવું છે.
વૈડી ગામની વસ્તી લગભગ 200 ઘરોની છે. અહીંના લોકો, ખાસ કરીને વિદ્યાર્થીઓ અને ખેડૂતો, તેમના રોજિંદા કામ માટે નજીકના મોટા ગામ વાઘપુર પર આધાર રાખે છે. શાળાએ જવું હોય, બેંકમાં કામ હોય કે કોઈ વસ્તુની ખરીદી કરવી હોય, દરેક જરૂરિયાત માટે તેમને વૈડી નદી પાર કરવી પડે છે. ચોમાસામાં જ્યારે નદીમાં પાણીનો પ્રચંડ પ્રવાહ આવે છે ત્યારે આ લોકો જીવના જોખમે આ પ્રવાહમાંથી પસાર થવા મજબૂર બને છે. ચોમાસામાં નદીમાં પાણી વધી જાય તો વિદ્યાર્થીઓ માટે શાળાએ જવું અશક્ય બની જાય છે. ઘણીવાર તેઓ અભ્યાસથી વંચિત રહે છે. જો કોઈ સાહસ કરે તો ડૂબી જવાનો કે તણાઈ જવાનો ભય રહે છે. ચોમાસામાં માત્ર શિક્ષણ જ નહીં, આરોગ્ય સેવાઓ પણ અહીંના લોકો માટે દુર્લભ બની જાય છે. કોઈ ગંભીર બીમારી હોય કે મહિલાની ડિલિવરીનો કેસ હોય ત્યારે 108 જેવી સેવાઓ પણ નદીના પાણીને કારણે ગામ સુધી પહોંચી શકતી નથી. પરિણામે ક્યારેક આવી સેવાઓના અભાવે ગંભીર પરિણામો ભોગવવા પડે છે. ગામ લોકોની પ્રબળ માંગ છે કે વૈડી નદી પર પુલનું નિર્માણ કરવામાં આવે. વૈડી ગામ અને વાઘપુરને જોડતો પુલ બને તો ગામ લોકોની મુશ્કેલીનો અંત આવશે. એક તરફ બુલેટ ટ્રેન અને મોટા પ્રોજેક્ટની વાતો થાય છે, બીજી તરફ એક નાના ગામના લોકોને જીવના જોખમે નદી પાર કરવી પડે છે. શું વિકાસની વાતો માત્ર મોટા શહેરો અને જાહેરાતો સુધી સીમિત છે કે પછી સાચા અર્થમાં અંતરિયાળ ગામડાઓને પણ કોઈ લાભ મળશે? રાકેશ પટેલ, GSTV, Meghraj.